એક ભાઈ નળમાં પાણી ટપકતું હતું બાથરૂમમાં બાથરૂમમાં ગયો તો નળમાં પાણી ટપકતું હતું ટપકતું નહોતું હા એ વાત ટપકવું ને ટ્રપકવું એમાં છે ટીપા નળમાં લઈ પડે છે ભગવાન ઉપર મહાદેવ માથે દળતી મૂકે છે બાપુ એમાં લઈ ટીપા જ પડે છે પણ એકમાં ટપકે છે ને એકમાં ટપકે છે બાથરૂમના પાણીના ટીપાનો અવાજ અને શિવલિંગ ઉપર ભગવાન મહાદેવની માથે અભિષેક ધીરે ધીરે થતો હોય એનો અવાજ એ બે અવાજમાં ફેર છે ઓલામાં થાય ટપક આ માટે ટપક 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 પાણી એનું છે પણ ક્યાં જાય છે ક્યાં કઈ જગ્યાએ છે એની ઉપર એની જો અંદર ફેરફાર થઈ જતો હોય તો આપણે તો માણાના દીકરા છે ભલામાં એટલે ઓલું પાણી ટપકતું હતું એટલે પાછું એની ઘરવાળીને ક્યાંય અમે કેવ કરવું શું એમ કઈ થોડું ઘણું બે આમ ઝઘડો થી ને બેઠેલા આ નળ ટપકે છે ને ઘીરે કઈ રહેતા નથી ને એકલા ડાયરા કરવાના દીકરા તો આવશો એટલે ઓલો કંટાળીને ટૂંકમાં બાથરૂમમાં ગયેલો તે જોયું એની પાસે પકડ પાના જે હતું એ પણ એનાથી કાંઈ હાલ્યું નહીં પણ આપણે ખબર ને અલંગનું એક વાંદરી પાનું આવે એ બધી નટે લાગે

વાત જીણી કેવી મારે ભગવાન રામ છે માં જાનકીને શોધમાં નીકળ્યા છે એમાં વર્ષાઋતુ આવે ને ભગવાન તુલસીદાસજી વર્ણન કરે છે આટલી જે લીલા ભગવાનની છે ને એ બધા સંસારીઓને ખાઠલે પકડી રામે કીધું કે એટલો પ્રેમ કરવાની તેવડ હોય તો માંડ વેંજાય છે હે લક્ષ્મણ આકાશમાં જે વીજળીના કડાકા થાય જાય જેમ મોરલો જે બોલે છે મોરલાથી જે રાળ નખાઈ જાય છે એ જ રીતે આજ જાનકી વગર મારું મન ડરી જાય છે

કાંઈક ટોકર લાગી જાય તોય યાદશક્તિ શક્તિ વહી જાય પછી દવાખાના ઓળખ હું નીચી ઓળખજો કે પણ બાપા જવો તો કે નીચી ઓળખજો મને નીચી એક ટોકર લાગી જાય તો એ મગજમાંથી નીકળી જાય અરે એક જણો અવડો મોટો બાપુ પ્રોફેસર પછી તો એ નાસામાન અણુ પરમાણુ રાસાયણ બધા એટલો બધો પારંગત બન્યો ચાલી વર્ષ બન્યો પેસમાં જી આવ્યો સબમરી લઈને દરિયાના પેટાળમાં જી આવ્યો અને કોમ્પ્યુટર બનાવે યાન બનાવે અને પાવર આવી ગયો મેળ્યો સમાજમાં પાછો અને હું કે મોટિવેશન હા મોટિવેશન મેળ્યો આપવા ભગવાન જેવું છે નહીં છુકામ તમે સાત સાત ને નવ નવ દિવસો છો બધે કથાઓમાં બગાડો છો સમય ને બગાડો અને પાછા મારા દીકરા ડોઢા હું તે ખબર પથ્થર પૂંજ્યાથી જો ભગવાન મળતા હોય તો તમે પહાડ પૂજ્યા ખોટું છે સમય ને બગાડો માણસ શું ન કરી શકે બાપુ એટલો ટુકડો મને માફી મંગાવી હતી માયાભાઈ બોલ્યા કથામાં અને અમુક આ હાટું જ સાંભળે અમને અમુક અમુક કે ક્યાંથી કટિંગ થાય એવું છે એટલે આ માણસ મીડિયો આવી રીતે કહેવા ભગવાનના જો મારા મેં તને બુદ્ધિ એ માટે આપી કે તું સમાજમાં કઈક વિતરણ કરી શકે તારા જ્ઞાનને તારી જાણકારીને સમાજમાં તું આપી શકે અરે હમણાંમાં મારે કોલેજમાં કાર્યક્રમને મને કોલેજમાં તો બધાય મેડિકલના બધાય સાયન્સના બધા વિદ્યાર્થી એટલે મને જ કાય ડાયરેક્ટ કીધું મને કે જ્ઞાનમાં અને વિજ્ઞાનમાં ફરક શું હવે હું માં બે સોપડીમાં ના પાસ ને વિજ્ઞાન અને ગણિતમાં જ ના પાસ પાછો ગુજરાતીમાં સાડત્રી માર્ક આવી ગયા હતા એટલે આપણે પાંત્રીની માથે બે આ નરુ સત્ય એટલે ગુરુની કૃપા થાય એટલે કંઈક એટલે મેં ડાયરેક્ટ જવાબ આપ્યો જ્ઞાન એટલે જાણકારી જે જાણો છો એની પ્રાપ્તિ કરી લ્યો એ વિજ્ઞાન અને ન્યા સુધી પહોંચવા માટેની જે પ્રક્રિયા છે એ તમારી લેબ છે એ તમારી પ્રયોગશાળા છે આ મહાપુરુષો વિજ્ઞાનિક છે પેલા જાણ્યું પેલું જ્ઞાન આવ્યું અને પછી કીધું ખરેખર આવું હોય અને જાય પ્રાપ્તિ થઈ ત્યાં મીરાને નચાઈ ગયું હા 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 એટલે બે જ્ઞાનને ને ઓલું કઈ અલગ નથી આવો બાપુ આવો જોવો જોઈએ આપણને એમ લાગે કે જાણે ભરતજી હાલે આવે છે રામની પાદુકા પછી ખબર પડે કે એની ને એની પાદુકા વાહ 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 પધારો પધારો મારું જેથી તે આમ જ થવાનું છે જોઈ શકો આમાં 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 કેવી કોને કેમ લાગી જાય નક્કી જ નથી બાપુ આ વાત એ જ કરું છું તો આ સ ઘટના હું બનવા મળી બોલો વાત એ જ કરું ઓલા ઓલો એવા ભાષણો કરતો હતો માં કે ભગવાન જેવું છે નહીં ભગવાનના જ્યુગ માળા મેં તને બુદ્ધિ આપી અને તે એમ કીધું કે હું નથી આ જો ઈશ્વરની કૃપા થાય એટલે બુદ્ધિમાં વધારો થાય જ્ઞાનમાં જે આપણે જોતું છે એમાં પ્રાપ્તિ થાય એટલે આ મળ્યો શીખવા ભગવાનને જુવ કે આ માળો મારી સાંભળું ગઈ ને આની કમાઈને ઉડાડ નાખવા દે આની મેમરી ઉડાડ નાખવા જ્ઞાલી ભગવાન સીધે એની મેમરી ઉડાડ નાખે તો જે રોકેટની યાનની વાતો કરતો હતો ને સબમરીની અણુની પરમાણુની ઇઝ આમ સાલુ આમ સાલુ ભાષણમાં બાપ મિત્રો દુનિયા બહુ નાની છે ધારીએ તો દુનિયા ફરતો રાઉન્ડ મારી શકીએ એટલું બોલાનું વાહ બાબુ ક્યાંક ના બે કટકા કર્યા ને એને કહેવાય ગયા અને આ બધાને માં ગિરનારી બાપુ હાસલ થાય છે વચ્ચે ઝીણી વાત કીધું બોલો સાપ સાપો લ્યો હતું એને અમે લડતા થતા ને જણા એને કેમ લેવું જોતી જોતીથી આખી દુનિયા આ જગતમાં જ છે આ કળયુ કા કે આપ જેવા થોડા ઘણા લડો છો અમે તો જોવાવાળા છે અને એટલું અઘરુંય છે કેને કે ના કાળી ગાને વારો જગમાં ઝુલમ કરે એટલે મૂળી વાત ઉપર આવું અને આને ભગવાનને જો કાને મામને ઉબડે ના દે એ નીકળી જ કીધું મેં ખોટું નથી એવું મેં નથી કીધું હતું જ તે મેં નજરે જોયું મેં માપી લીધું હતું બાપુ એ અઢી મીટ ફૂટનું હતું હજી માપ્યા જો એમાં એક ઈસ નાનું પડે તો ગાવાનું બેન કર દો બાપુ એ પણ હીલામ ઉતાર્યો એ જોતો તો ઓલો ભાષણ કરતો તો બાપુ મેમરી ઉડી ગઈ અને બધું ભૂલાઈ ગયું ઉભે રોડે છે ટીડી ટીડી ભોપોપ એ કે ઉભે નીચે ઉભો જવું જવા જે ભોપ કે પણ ભાઈ રામ રામ ચીચી ભગવાનને ચૂક લે કર્યો એટલે એટલે ભગવાનને ચૂક જોવા દે માણસ છે પાછો ખેલે નાખતો હોય એટલે ભગવાન આવ્યા હામા અને ભગવાને બીજું રૂપ ધારણ કરીને કીધું હે ભાઈ ઉભો રહે નીચી ઉભું જવું તારું કે આમ તું છે નીચી કબર કીધું ને તાર પપ્પાનું નામ નથી ખબર તાર મમ્મીનું નામ નથી ખબર તાર દીકરાના નામ નથી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક જે વાત કરીએ એનું અનુસંધાન આ છે કે મગજમાં હશે ને તો ભગવાન ઉડાડી શકશે હૃદયમાં હશે તો ભગવાન પણ નહીં ઉડાડી શકે જેના હૃદયમાં હશે જેનું સ્થાન હૃદયમાં હોય બેસું કેટલું બેસું કેમ બેસું શું કામ બેસું કોને સાંભળવા આડોળું પાણી ગમે જાલી પીવાય જશે તો એની દવા મળશે એનું તમે વોમિટ કરાવી શકશો પણ ગમે એવું કાનમાં ગળી જશે ને તો સદગુરુ જ્યાં સુધી મહેનત નહીં કરે ત્યાં સુધી નહીં મળે એમાં કોઈ શંકાને સ્થાન મા પાસે બેઠો તો ત્યારે આ વિભુદાનભાઈને યાદ કરીને ભાઈએ વાત કરી એટલે એ મને સીધું એ જ યાદ અત્યારે યાદ આવે પણ અદ્ભુત કડી છે બાપુ મા દેવનાથ બાપુ એક તુમડું એમ કે કે સાધુ નીકળ્યા સંત નીકળ્યા નિકળ્યા કહેતું તમે મને લેતા જા શું સંપૂર્ણ રાણી બાપુ હતી એવી જ વાત કે હું કડવી વેલનો તુમડો છું ખોળા દે અમે આવા છીએ જીતના મથે જા વાવ ત્રણ વ્યક્તિ આગળ જિંદગીમાં ખોટું ન બોલવું અને આપ કહેતા હોય તો હજી એકનો વધારો કરી નાખું ચાર એક માવતર આગળ ખોટું ન બોલવું એક મિત્ર આગળ ખોટું ન બોલવું એક સદ્ગુરુ આગળ ખોટું ન બોલવું અને એકવાર સદ્ગુરુને ધારી લો પછી તમે જે બોલશો એ હાથું જ નીકળશે પછી ખોટું કોઈ નહીં પાડી શકે જો સદગુરુ એ રેડેલો આમાં કાનમાં આવી ગયો તો અને એક ઘરના એરે ખોટું ન બોલ એક બેને ફોન કર્યો તો મોબાઈલ આવી ગયા ક્યાં છે બોલો ખરેખર ભજીયા ખાતો તો ક્યાં છો બસ આવું જ છું ઘરે જ છું ગાડીમાં જાઉં ઘરે જ આવું છું ગાડીમાં જ છું તો બેન કે હોરન મારો લ્યો ઓલો રોડે નીકળી ગયો રોડે બીજાના વાહન ઉભા રાખે ને એની ગાડી એમ આખી પડી હતી તાત્કાલિક હોન સંભળાવો કેમ એ ઉભા રાખે હોન મારો હોન મારો કોકનો હોન ઘરે સંભળાવ્યો તો બેન શું કે એ ઓન આપણો નથી એક આનંદ છે બાપુ એ માટે કે પ્રોગ્રામ રોજ કરી પણ સાંભળનાર કોણ અમારા માટે બાપુ આજ આનંદી વાતનો છે બોલે છે કોણ એની કરતા સાંભળનાર કોણ છે કાન કોના છે બાપુ ગુરુ પેલા કાન જ ફાડી નાખે છે અને કાનથી જે પી ગયો હોય મોઢેથી પીધું હોય ને એમાં તો ઘણાને ઘણા અબખોઈથી જાય ઉલટી થાય ડાયાબિટીસ થાય બોલી એસી ને ડીટી થાય ના વમન થઈ શકે પણ જે કાન થી એટલે ગુરુ કાન પકડીને કાન ફૂકે છે કાન માં મંત્ર આપે છે તો કઈ તોફીન ગલગિયા નું કદી મારગે બોડ આવ્યો બસ આજ થી તમારે શલ્લો વાત નહી કાન પકડે છે કાનમાં વાવે છે હાંભળ કાન કોના છે એના ઉપર આધાર કોણ કોને કહે છે કેવું સમજે છે એના ઉપરાધા મામસ્તા બધા સાતોને રાણી બાપુ જોઈને જોતા આનંદ આવે એવા દેવનાથ બાપુ થી લઈ તમામ સંતો એવા અહીંયા આચાર્યો ની ઉપસ્થિતિ છે જેના મુખમાં વેદની રૂચાઓ નીકળતી હોય છે એવા તમામ આચાર્યશ્રીના ચરણોમાં પ્રણામ કરું છું તમામ સંતોના ચરણોમાં પ્રણામ કરું છું

પણ એ બે વાર માં બને છે એક વાર બીજ વખતે બીજના ચંદ્રને માં જ કેવી પડે ને ચંદ્રને માં પૂર્ણિમા જારે પૂર્ણિમા

ખેડૂત જે નવી જમીન લે એમાં ટેકરા હોય કાકરા હોય ડુંગરા હોય ખડ હોય ઘાસ હોય બાવળ હોય બોરડી હોય પણ ખંતીલા ખેડૂતના હાથમાં જેમ એ જમીન આવી જાય અને કોઈ દી ન ઉગ્યું હોય એવો ઉગાવો કરી દે સદગુરુ આ વાવણીનું કામ કરે છે ઉગાવો આપી દે એવા સમર્થ સદગુરુઓના ચરણોમાં પ્રણામ કરી હજી દમયંતીબેનને સાંભળવાના છે મા શ્રી જયશ્રી માએ ખૂબ આપણને ભજનો સંભળાવ્યા અહીંયા એક વાર મોરારદાનભાઈને તાળીઓથી વધાવી જોઈએ અમારું કચ્છનું ઘરેણું છે આખી જિંદગી શિક્ષક રહ્યા અને હવે બરોબર નિવૃત્ત થયા છે પણ હજી એની ઈ હડપ છે આનામાં એવા મારા બહુ લાડીલા છે મોરારદાનભાઈ એટલે મારા વિશે કારણ કે પ્રેમ હોય ને એ વધારે બધું કહે પણ અમે એમ કહે તમારા શબ્દોની લાજ અમારો મારો નાથ રાખે એ એ પહેલા છે હરક છે આપણા પ્રસંગમાં બે વ્યક્તિ આવે એકને આવવું હોય એટલે આવે પણ ગમે નહીં ઓહો હો આવા માંડવા નાખ્યા અને એકને દિલની લાગણી છે એ અહીંયા આવીને વાસણ ધોવા મળે બે એક જ ગામના હોય બે એના ગામમાં જાય એટલે બેયના નિવેદનમાં ફેર હોય એક એમ કહે મારી નાખે એવું કામ કર્યું બીજો હું કહે વધી જુધું ત્યાં કોઈ ધડોઈ થોડું કરતું હતું એટલે હું તારી સાથે ઉભાઈ તારા બાપ બધા મારે માએ વાર જુનાગઢમાં મારે શીપિયા ખાવા પડત જુનાગઢમાં મારે મેળ નથી રહેતો કારણક કારક મને સટકી જાય તે મારે કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈ કુંવારું છે જ નહીં અને આ શિવરાત્રમાં કહેવાય દઢ હો શીપિયાના દર્શન થયા

તો એક મહાત્મા જે આપણે ગિરનારી બાપુ કરતા દસ ગણા તે જો અરે મેં કીધું તમારા લગ્ન બી હો ગયા હે અરે બીજા બે બાપુ કે પણ બોલને તો દો ઉસકો માયા અચ્છા હે બોલને દે ક્યાં બોલ બોલ માયા ભાઈ નહીં બાપુ અહીંયા બેઠા એ બધા લગન થયેલા છે તમારા લગ્નમાં અમારા લગ્નમાં થોડોક ફેર હતો તમારા લગ્ન થયા એ સયમર કીધો ગુરુના દેશમાં પરણે શબ્દ ને સુરતા ના સદગુરુ ના શબ્દ સમારંભ લખ્યું એટલે મને યાદ આવી ગયું સદગુરુ ના શબ્દ એ તમારી સુરતા નારી એ ફેરા ફેર્યા એ પણ સયમર હતો ગુરુ ના દેશમાં બધા બાબા અચ્છા માયા બહુ અચ્છા હે માયા બહુ અચ્છા હું આજ નગર સપનામાં શીપી આવત वो तो तो अरे हूँ तो मित्रों कहू तमने सपना मोड़ा न जोता पी मैं बापू ने कीधु बापू आपका स्वयंवर जो सदगुरु के चर, जो दरबार में जो देश में जो हुआ था तो शब्द और सुरता ने फेरा फर लिया तो आपने दीक्षा ली हमें मांडवे में फेरा लिया हमने रिक्शा ली ये <laughs> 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 <वे> त्रिगुणित माया <laughs> अरे हकीकत સપના મોડા ન જોતા આમ સપના આમ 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 હુતા હોય ને સપનું જોતા જ લાગતો હોય ભાઈ ભાઈ એમ જાગીએ તેમ થયું ઘરે રે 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 પાછું સપનું આવે સુતી રે સુતી જોયા કરું શામ ને જાગુ તો તો જાદવ વયો જાય હા એક સપનાની એક વાત કહી બેનને રજૂ કરું ઉપડી એટલે મારો હરિદ્વારમાં પ્રોગ્રામ બા હા સૌજીભાઈ ધોળકિયા દિવાળી ઉપર કાર્યક્રમ રાખ ભાગવત કથાનો ઢોળો આવ્યો છે અને મારો તો મેં કીધું બે દી અગાઉ જાય તો બે દી હરિદ્વારમાં ને એમાં રહેવાય એટલે હું જાતો છું દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટ પાછું લેતો હતો એમાં સૌજી કાકાને ફોન આવ્યો આ વાત ધ્યાનથી સાંભળજો અને આમાં નકર રાણીક બાપુ ઘણા ઊંધું સમજે અડધું સાંભળે ને એમાં તકલીફ પડે હા હવે ધ્યાનથી સાંભળજો જોજો આપણી એન્ટ્રી જોજો હવે આ એક એક વાતમાં તમે જોઈજો તો ખરા પણ દુઃખ છે ફ્લાઇટમાં બેસવા જતો હતો દિલ્હી ત્યાં સૌજીભાઈનો ફોન આવ્યો સૌજીભાઈ દોડ્યો ભાઈ કેટલાય મિનિટ બસ ફ્લાઇટ હમણાં દસ મિનિટમાં ઉપડશે અમે ગેટ ઉપર જ છીએ અને ચાલીસ મિનિટમાં દેહાદુન ઉતરી જશે મને કે ના અને આ ગાડીઓ ઊભી છે સાચિંદાની ગાડીઓ નોખી છે તમારી ગાડી અલગ છે અને બે ગાડીઓ છે ચિંતા ન કરતા અને હોટલને બધું રખાઈ ગયો પણ સબ્જી કાકા બે દી મારે અહીંયા રહેવું છે પણ એક ખાસ પ્રોગ્રામ પમદી છે તો હમણાં કોઈને ખબર ન પડવા દેતા કે હું આવ્યો છું જવો તો ખરા નહીં બધા સેલ્ફી લેશે અને હેરાન કરશે ના મને કે કોઈ નક્કી કીધું તો સારું ગયા હવે જવું બાપુ રાતે આઠ વાગ્યા પેલા ગંગા સ્નાન કર્યું આરતી કરી અને પછી જ્યાં હોટલ રિસોર્ટ રાખ્યો હતો ત્યાં આઠ વાગ્યા પગ્યો ત્યાં રામદેવ બાબાને ફોન આવ્યો મને કેતા નથી હરિદ્વાર આવી જાઉં ક્યાં છું હું ફલાણી જગ્યા ત્યાં થોડું રહેવાય આપણે જઈએ દહ મિનિટમાં વાવું છું રામદેવ બાબા આવ્યા મને લઈ ગયા પછી તમે આયુર્વેદિક વાળું કર્યા હા ભળજો હા ભળજો હજી હું ક્યાં ક્યાં જાવ તો રામદેવ બાબા છું આયુર્વેદિક વાળું કર્યા ચલ બહુ રેડી હા બહુ રૂપિયો કહેજો આપણે આપણે અહીંયા ડાયરો કરશું सू गया चारे चार वेला जागया, चार, में योग सालू करे, चार योग सालू करे, एक कलाक योगा कर एक कलाक बापू पास शिविंग में गया आमली धूपको खाए आमली धूपको खा कारण माल सरता सरता बद गुना शिविंग पर हूँ अपनी कलाक धबधबटी बोला नाश लीधा બરોબર આયુર્વેદિક નાસ્તો કરવા છ વાગ્યો હવા છ ત્યાં હશે આમ જ આજે નાસ્તાની ડીશ આવે ત્યાં મોદી સાહેબનો ફોન રામદેવ બાબામાં આવ્યો મોદી સાહેબે કીધું બાબા લાઈવ કેમ ન છે લાઈવ કેમ થયો માયા ભાઈ શું વાત કરો છો આપો એને ક્યારે આવ્યા મૂકું કાલે આવ્યા હજી બે ત્રણ દિવસ રોકાવાનું છે નાસ્તો બાકી છે મને કે નાસ્તો કરે ને માના આમ હું દિલ્હીથી નીકળું છું આપણે હારે નાસ્તો કરી કલાક ખમી જાય અમે કલાક કર્યો કર્યા હજી કલાક ની માથે પાંચ મિનિટ ગઈ મેસેજ આવી ત્યા સાહેબ દસ મિનિટમાં પોચે છે પ્લેન ઉતરી ગયું છે અને સાહેબ માં તા મારે જગાઈ ગયું અને પછી જે મેં ઓશિકાને ઢીકા માર્યા કે દસ મિનિટ તો હોવા દીધો હોત તો તારા બાપ ભેગા થઈ જાત આપણા આ સંસાર ખોટો કે સપનો ખોટો પણ એવું જ એક આયા મંચ ઉપર એ વ્યક્તિ બેઠી છે માં દ્વારકા વાળો હાજર થઈ ગયો છે પૂજારીને લઈને આયા છે આપણા દ્વારકાના પૂજારી જેમ હવેલીમાં મુખ્યાજી કહેવાય એમ દ્વારકાધીશના મેન હોય ને નેતાજી કહેવાય એ નેતાજીની અહીંયા હાજરી છે એમનું પણ આવી હાર્દિક સ્વાગત કરીએ છીએ બાપુ એ એક મહાન વિભૂતિ છે જેને સાંભળવા એ કઈ જિંદગીનો લાવો હોય તો જઈએ કોને સાંભળવું ને એના ઉપર આધાર

કરતા હું કઈક ગ્રહણ કરી શકું અને જ્યાં સુધી આપણી અંદર ખાલી પણ ભરાય એવું ના આવે દાખલા તરીકે બજારમાં આપણે કોઈ ચીજ વસ્તુ લેવા જાય બોઘરું હોય બળણી હોય તો એની અંદર કેટલું હમાય એમ છે એની ઉપર એનો ભાવ હોય બાકી બાપુ આખે આખું બોઘરું પિત્તળનું હજળ ભરેલું હોય એમાં આવે જેવું ન હોય તો કોઈ લે નહીં આમાં કેટલું આવશે બાકી તો જીવન